જે બંગલા પર મેટ્રોની ક્રેન પડી હતી ત્યાં પરિવાર આવતા પરિવારને ઘરમાં જવાન ન દઈ કોડન કરી દેવાતા મકાન માલિકને ભારે હાલ આપી હતી તો મકાન ખાલી કરવા પણ દબાણ કરાઈ રહ્યું છે સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન બેદરકારીના વારંવાર કિસ્સાઓ સામે આવે છે ત્યારે નાના બરાછાઈ ઉનાનગરના એબી થર્ટીન નંબરના મકાન પર ક્રેન પડી હતી આ મકાન મહેશભાઈ દેસાઈનું હોવાનું સામે આવ્યું હતું તો મહેશભાઈ તેના પરિવાર સાથે પારિવારિક કામ અર્થે વડોદરા ગયા હતા અને સ્થાનિક લોકોએ તેમને મકાન પર ક્રેન પડી હોવાની માહિતી આપી હતી જેથી તેઓ સુરત દોડી આવ્યા હતા અને મેટ્રોના અધિકારી હજુ સુધી પૂછવા પણ નથી આવ્યા તેમ કહ્યું હતું તંત્ર દ્વારા પરિવાર માટે જમવાની અન્ય કોઈ પણ પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી નથી અને કોડન કરી દેવાતા પરિવારના સભ્યોને મકાનમાં જવા દેવામાં આવતા નથી જેને લઈ પરિવાર મુશ્કેલીમાં હોવા છતાં પણ તેમને મકાન જલ્દીથી ખાલી કરવા દબાણ કરવામાં આવી રહ્યું છે મહેશભાઈ શું ઘટના બની હતી શું છે તમારી અમે કાલે બરોડા હતા પછી ડાકોર ગયેલા હતા અમને સમાચાર મજા આવે આ લોકો ક્રેનમાં કઈ અમારા મકાન ઉપર ક્રેન પડીને મકાન આખું તૂટી ગયું ડેમેજ થઈ ગયું અને ફાયર બ્રિગેડવાળા એ ઉપર જેમ જોયું તો સ્લેપો વળી ગયેલા છે આ રીતની ઘટના બની અને ભગવાનનો પાર કે અમારા ઘરના સભ્યો અમારી જોડે ગાડીમાં હોવાથી કોઈ મોટી ઈજા જાનહાની ન થાય હવે તમારી શું માંગ છે આમાં જવાબદાર દરેક વ્યક્તિ મેટ્રો કે કોન્ટ્રાક્ટર જે કોઈ એન્જિનિયર એની વિરુદ્ધ ગુનો દાખલ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય ન્યાયી પ્રક્રિયા પ્રમાણે જે આનો રસ્તો થવો જોઈએ એ થવો જોઈએ સંપર્ક કર્યો છે ખરી ના કોઈ મેળવવા તમારું મકાન તૂટી ગયું છે હવે રહેવા લાયક નથી રહ્યું તો તમને રહેવાની કોઈ જગ્યા સગવડ કરવામાં આવી છે ના એની એની કોઈ મને ફોન નથી આવ્યો અને એની કોઈ જરૂર નથી આખો વિસ્તાર છે ગમે એના ઘરે જઈએ ગમે એના ઘરે રહીએ કાયમ છે મેન વસ્તુ એ છે કે તમારું પોતાનું ઘર હોય તમે સવારે તાળું મારીને જાઓ આજે આવો તો ઘરબાર વગર ના થઈ જાઓ તમારા પહેરવાના કપડાય ન હોય તમારી પાસે આવી હાલત થઈ એમ પણ આપણે કોઈની એવી સહાય નથી જોતી આપણે જે કાયદેસર કરવું પડે એ ગુનો દાખલ કરી કાર્યવાહી કરવાની